અમદાવાદમાં કુરિયર ઓફિસમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે. નારણપુરા પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી કે જે સાત દિવસ પહેલા જ અહીં નોકરી લાગ્યો હતો અને જેણે પીજીનું ભાડું ન ચૂકવી શકતો હોય તે ચોરીના રવાડે ચડ્યો. પીજીનું ભાડું ચૂકવવા માટે તેણે આટલી મોટી ચોરી કરી બે પોઈન્ટ સત્યાસી લાખની ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. તેના દ્વારા લોકરની ડુપ્લિકેટ ચાવી બનાવીને ચોરી કરવામાં આવી હતી. કુરિયરની ઓફિસમાં જે વકરાના પૈસા મૂકવામાં આવતા તેની ચોરી અહીં જ કામ કરતા કર્મચારીએ કરી હતી. જોકે આરોપીને નારણપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. આ ઘટનાના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે.
શા માટે આણે ચોરી કરી?
આ નારણપુરા શાસ્ત્રીનગર વિસ્તારમાં એક્સપ્રેસ કુરિયર સર્વિસ ચાલે છે. જે દુકાન નંબર એકોતેરમાં એક બ્રાન્ચ મેનેજર તરીકે રવિભાઈ તેજાભાઈ ઝાલા જે નોકરી કરે છે ફરિયાદી, એમની એક્સપ્રેસ કુરિયર સર્વિસની અંદર ત્રણ સુપરવાઇઝર છે, રજતસિંહ તથા મહેશભાઈ ધવલભાઈ પ્રજાપતિ. આ બંને પાસે આ જે બંધ કરી રજતસિંહને બંધ કરવાનું કામ અને ચાવી પોતાની પાસે હોય, બીજો સેટ જે છે એ ધવલ પ્રજાપતિ પાસે હોય છે. એમ તો ગઈકાલે જે વીસ તારીખના રોજ આ ધવલભાઈ પ્રજાપતિ સવારના ભાગમાં જ્યારે દુકાનમાં આવેલા ત્યારે એમને જોવામાં આવેલું કે આ દુકાનનું શટર થોડુંક અર્ધ ખુલ્લું હાલતમાં છે, એટલે તાત્કાલિક એમના બ્રાન્ચ મેનેજરને જાણ કરેલી. બ્રાન્ચ મેનેજરની સ્થળ ઉપર આવ્યા તો એમના દ્વારા હકીકતમાં અંદર તપાસ કરતા એના ઓફિસની અંદર લાગેલા સીસીટીવી તપાસતા ગઈ તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના ત્રણ જીરોથી ત્રણ ત્રીસ દરમિયાન એક મોઢાની અંદર પર મોઢા ઉપર રૂમાલ બાંધેલો અને હુડી ટોપી પહેરેલો વ્યક્તિ અંદર પ્રવેશ કરતો જોવામાં આવેલ અને અંદર પ્રવેશી ટેબલના ખાનામાં પડેલ ચાવી લઈ અને ચાવી વડે ઓફિસનું અંદર પડેલ લોખંડની તિજોરી ખોલી અને તિજોરીમાં પાર્સલમાં રોકડ રૂપિયા જે બે લાખ ચોર્યાસી હજાર રકમ હતી એ મેળવી લઈ અને નાસી ગયેલ હતો. આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનને જાણ કરતા નારણપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વિક્રમ ચાવડા આ સ્થળ ઉપર તાત્કાલિક ટીમ સાથે પહોંચી ગયેલા હતા અને એમને જણાવ્યા મુજબની તાત્કાલિક જ ફરિયાદ નોંધી લેવામાં આવેલી અને ફરિયાદના અન્વયે એફએસએલની ટીમ તેમજ ઉપરી અધિકારીને તેમજ ચોર તપાસમાં રહેવા માટે મેસેજો કરવામાં આવેલા હતા. અને આ બાબતે નાયબ પોલીસ કમિશનર ઝોન વન સાહેબ, અધિક police commissioner sector one Neeraj Badgujar સાહેબ તેમજ સીપી સાહેબની એક સ્થાયી સૂચના અન્વયે ઘરફોડ ચોરીમાં ડિટેક્શનમાં શું શું કાર્યવાહી કરવાની છે મુદ્દા ધ્યાને લઈ અને સર્વેલન્સ, ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સથી આમના પૂછપરછમાં જાણવા મળેલી કે આ જે ઓફિસ જે છે એ બંધ કર્યા રજતસિંહ નામનો વ્યક્તિ જે છે એ બંધ કરી અને નીકળી ગયેલા હતા અને ત્યારબાદ સવારમાં ધવલ પ્રજાપતિએ ખોલેલું હતું. આ બંને ઉપર આ ટાર્ગેટ કરવામાં આવેલા હતા, કારણ કે એના મુવમેન્ટ ઉપર એવી હકીકત જણાયેલી કે આ વ્યક્તિ જે ચોરી છે કરવા આવેલો છે એ ખરેખર આનો જાણકાર હશે એવી જ વ્યક્તિ હશે. એના આધારે પોલીસ ઇન્સ્પેક્ટરે તેમના ડી સ્ટાફના police sub inspector A U Taral તેમજ સરદારસિંહ, હરપાલસિંહ, બાબુભાઈ ચૌધરી વગેરેને માર્ગદર્શન આપેલું હતું. તો રજતસિંહને પૂછપરછ કરેલી કે ભાઈ, તમે ક્યાં ક્યાં હતા? એ પૂછપરછમાં એવી હકીકત જાણેલી કે એક વખત એમનો મિત્ર જે છે કે જે કુરિયર બોય કામ કરે છે, એ એમનું મોટરસાઇકલ એક વખત વાપરવા માટે લઈ ગયેલ હતા, જે મોટરસાઇકલની અંદર ઓફિસની પણ ચાવી રાખતા હોય. જે આ કુરિયર બોય તરીકે જે આરોપી જે તપાસમાં આપને મળી આવેલા છે અનુજ કાંતિલાલ સોલંકી, જે અમદાવાદ રાણીપના રહેવાસી છે, એ એમને એક થલતેજ વિસ્તારની અંદર પોતે ખાનગી પીજી ચલાવતો હતો અને પીજી ચલાવી અને જે એમને આવક થયેલી તે મોજશોખમાં વાપરેલી હતી અને એમનું ભાડું ને એનું ચૂકવવાનું બાકી હતું. અવારનવાર એમને ભાડા ચૂકવવા માટેનું દબાણ થતાં આને પોતાને એનકેન પ્રકારે આમાંથી કોઈ રોકડ રકમ મેળવવા માટેનો એને આઈડિયા કરેલો હતો અને એ આઈડિયાનો એ અગાઉ પંદર તારીખે પણ એક શટર કાપવા માટેનો પ્રયત્ન એને કરેલો હતો એવું પૂછપરછમાં જણાવેલું છે. પણ એ સક્સેસ નહીં જતાં ડુપ્લિકેટ ચાવી બનાવી અને સરળતાથી મેળવી શકાશે એ આઈડિયાને આધારે આ એમને ડુપ્લિકેટ ચાવી બનાવી અંદર ચોરી કરેલી હતી.
એ ડુપ્લિકેટ ચાવી કઈ રીતે, કોના માધ્યમથી બનાવી, કેવી રીતે બનાવી?
ડુપ્લિકેટ ચાવીમાં આ જે ઓફિસમાં કામ કરે છે સુપરવાઇઝર રજતસિંહ મનોજસિંહ રાજપૂત, એ એમને સાથે આ ઓરિજિનલ ચાવી પોતાની એક્ટિવામાં રાખે છે અને એ એક એક આ છે એ આ માંગીને લઈ ગયેલા હતા બે કલાક માટે અને પોતાને ચાવી બનાવીને પાછી આપી દીધેલો છે અને રજતસિંહને આ બાબતનો ખ્યાલ પણ નહીં હોય. અને જે આ પકડાયેલા અનુજ કાંતિલાલ સોલંકી છે એ છેલ્લા પંદર દિવસથી આ આજ કુરિયર બોય સર્વિસમાં કુરિયર બોય તરીકે નોકરી કરતો હતો. એટલે એની અંદરથી રોકડ રકમ કેવી રીતે આવે છે, દુકાનના તિજોરીની ચાવી કઈ જગ્યાએ રાખવામાં આવે છે, એની ભૌગોલિક સ્થિતિથી સારી રીતે વાકેફ હોવાનો હતો. જેથી તાત્કાલિક જ આ બનાવ બન્યાના છત્રીસ કલાકની અંદર ત્રીસ કલાકમાં જ નારણપુરા પોલીસ દ્વારા આ ગુનાનો ભેદ ઉકેલી લેવામાં આવેલો છે અને ગુનામાં ગયેલ તમામ મુદ્દામાલ રોકડ રકમ બે લાખ ચોર્યાસી હજાર તેમજ ગુના કામે વપરાયેલ જે આરોપી પેશન લઈને ચોરી કરવા આવેલો હતો એ તે કબજે કરી અને તપાસના કામે હસ્તગત કરવામાં આવેલો છે. હજુ પૂછપરછ કરી આ કોઈ ગુનાહિત ઇતિહાસ કે અગાઉ કોઈ બીજા ગુનામાં સંડોવાયેલા છે કે એની માહિતી મેળવી તપાસ ચાલી રહેલ છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? એજ્યુકેશન શું છે?
આરોપી આમ તો હાલની પૂછપરછ પૂછપરછમાં બીકોમ અમદાવાદ ખાતે જ અભ્યાસ કરેલો છે અને બીજો કોઈ વિશેષ અભ્યાસ કરેલો છે કે કેમ એની વાત પૂછપરછ ચાલી રહેલ છે.